ભાવનગરનો ચકચારી કેસ જેણે સમગ્ર ગુજરાતભરમાં ઘેરા પ્રત્યાઘાત પાડ્યા છે. કોળી સમાજમાં ખૂબ નારાજગી અને રોષ જોવા મળી રહ્યો છે. નવનીતભાઈ બાલધિયા નામના બગદાણાના જે આગેવાન છે તેમના પર આઠ જેટલા શખ્સોએ હુમલો કર્યો હતો. હવે આમાં હુમલા પાછળ એવા આક્ષેપો નવનીતભાઈ લગાવી રહ્યા છે કે આમાં જયરાજ આહિરનો હાથ છે. જે આક્ષેપોના સંદર્ભમાં હવે એસઆઈટીની ટીમ દ્વારા પણ તપાસ કરવામાં આવી રહી છે. હવે ઘટનામાં એવું છે કે કાંદાવલી ખાતે એક કાર્યક્રમ હતો જેમાં માયાભાઈ આહિરે બગદાણાનું એક મંદિર આવેલું છે તે મંદિરના મેનેજિંગ ટ્રસ્ટીનું નામ છે તે લઈ લીધું અને તેને લઈને વિવાદ વકર્યો. આ મામલે નવનીતભાઈ બાલધિયાએ માયાભાઈ આહિરને ફોન પર ધ્યાન દોર્યું અને ભૂલ થઈ રહી છે તે બાબતે ધ્યાન દોર્યા બાદ માયાભાઈ આહિરે માફી પણ માંગતો વીડિયો બનાવ્યો ને ત્યારબાદ બીજા દિવસે નવનીત બાલધિયા પર હુમલો થાય છે. ત્યારે અનેક પ્રકારના સવાલો આ ઘટના પાછળ ઉઠી રહ્યા છે. આ મામલાની તપાસ છે તે એસઆઈટી દ્વારા કરવામાં આવી રહી છે. અલગ અલગ જિલ્લાઓમાં કોળી સમાજના લોકો આવેદનપત્ર પાઠવી રહ્યા છે, ન્યાયની માંગ કરી રહ્યા છે. ત્યારે અમરેલી જિલ્લાના લીલિયા તાલુકામાં પણ કોળી સમાજના આગેવાનો દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે મામલતદાર કચેરીએ ને આ ઘટનામાં એસઆઈટી દ્વારા રચના કરવામાં આવી છે, પરંતુ હજી સુધી આ કેસમાં નવનીતભાઈ બાલધિયાનું નિવેદન નોંધવામાં નથી આવ્યું તેવા આક્ષેપ તેમણે કર્યા છે. ત્યારે શું કહી રહ્યા છે લીલિયાના કોળી સમાજના આગેવાન, તેમને સાંભળો.
લીલિયા તાલુકાના સમસ્ત કોળી સમાજ દ્વારા આપના દ્વારા આવેદનપત્ર આપીએ છીએ, સરકારશ્રીને રજૂઆત કરીએ છીએ કે બગદાણા, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર, જે અમારા કોળી સમાજના યુવાન ઉપર ઘટના બની છે અને જે આવારા તત્વો દ્વારા કે નવનીતભાઈ બાલધિયાને માર મારવામાં આવ્યો છે તે એક બહુ દુઃખનીય ઘટના છે અને અમારા યુવાન ઉપર આ જે ઘટના બની છે આવી હવે પછી આ રાજ્યમાં બીજા કોઈ પણ યુવાન સાથે ન બને, ખાસ કરીને અમારા કોળી સમાજના યુવાન ઉપર ન બને, એના માટે અમે સરકારશ્રીને રજૂઆત કરીએ છીએ કે જે મુખ્ય આરોપી છે નવનીતભાઈ દ્વારા જે આરોપીનું નામ દર્શાવવામાં આવે છે, આજ દિન સુધી આરોપીનું નામ લખવામાં નથી આવ્યું એફઆઈઆરમાં અને કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં નથી આવી એ બાબતે તો અમે આપને રજૂઆત કરીએ છીએ કે આપ અમારો સંદેશ અને અમારું આવેદન સરકારશ્રીને પહોંચાડો એટલી વિનંતી.
અલ્પેશભાઈ, આજે કોળી સમાજ દ્વારા આવેદન અપાણું છે, કયા મુદ્દે અપાણું, વાત કરો ને.
જે આજે નવનીતભાઈ બાલધિયા ઉપર જે બગદાણામાં ઘટના બની છે તે બાબતે લીલિયા તાલુકાના સમસ્ત કોળી સમાજ દ્વારા એક આવેદનપત્ર આપવા આવ્યા હતા. આવેદનનો હેતુ એ હતો કે નવનીતભાઈ દ્વારા અવારનવાર રજૂઆતો કરવા છતાં પીઆઈ દ્વારા કે ત્યાંના પોલીસ દ્વારા જે નામ લખવામાં નવનીતભાઈ જે કહી રહ્યા હતા તે પ્રમાણેની એફઆઈઆર નથી થઈ, જે બાબતે અમારા લોકોને લીલિયા તાલુકામાં આવેદન આપવાનું થયું છે. અને ખાસ કે આ એસઆઈટીની રચના થઈ છે તો આજ દિન સુધી એસઆઈટી દ્વારા નવનીતભાઈની કોઈ પણ પ્રકારની પૂછતાછ કરવામાં નથી આવી કે નિવેદન લેવામાં નથી આવ્યું. એના ખાસ ભાગરૂપે અમે લોકો આજે લીલિયામાં આવેદનપત્ર આપેલું છે.